દેવગઢ બારિયા તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઈશ્વરભાઈ વાખલા નાઓની અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ, જેમાં નવા 105 હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. દેવગઢ બારિયા તાલુકાના કોંગ્રેસ સમિતિના સંગઠન દ્વારા આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા સુજલ અભિયાન અંતર્ગત ગુજરાતમાં આવેલ જિલ્લા તાલુકા પ્રમુખોની વરણી કરવામાં આવી રહી છે. જે અનુસંધાને દાહોદના દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઈશ્વરભાઈ વાખલા દ્વારા દેવગઢ બારિયા તાલુકામાં કોંગ્રેસ પાર્ટીના નવા સંગઠનની જાહેરાત કરવામાં આવી, જેમાં તાલુકાના બે કાર્યકારી પ્રમુખો, ત્રણ મહામંત્રીઓ, પાંચ ઉપપ્રમુખો, 12 મંત્રીઓ, 52 જેટલા કારોબારી સભ્યો, નવ જેટલા સેલના પ્રમુખો તેમજ 22 જેટલા યુવા કોંગ્રેસના હોદ્દેદારોની વરણી કરવામાં આવી. આમ આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતોની ચૂંટણી પહેલા દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા 105 જેટલા હોદ્દેદારો વાળું સંગઠન જાહેર કરતા ચૂંટણી માટે કમર કસી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ દીપકભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકા પંચાયતોમાં કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ બનશે તેમ જણાવ્યું હતું.